શું નામ છે મારી બેન તમારું?
રેખાબેન.
કેવી અટક?
જોગરાજિયા.
કયા ગામ રહેવાનું?
સાયલા.
બરાબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
કમરની.
કમરમાં શું થતું હતું?
નસ દબાતી.
આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન?
પાંચ વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
ચાર વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
રેડી લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે છવ્વીસ નવમા મહિનો બે હજાર ચોવીસ. મારું નામ છે અનવર ભાઈ વૈદ્ય, અંજાર વાડા, અને અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં હાજર રહું છું. અને તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. જો.